ઉત્રાણ પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. બુટલેગરોએ પોલીસથી બચવા ટેમ્પોમાં ચોરખાનું બનાવ્યું હતું. પોલીસે લાખો રૂપિયાનો દારૂ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરતમાં વર્ષોથી દારૂબંધી હોવા છતાં કેટલાક બુટલેગરો ખુલ્લેઆમ દારૂનો વેપલો કરે છે, ત્યારે આવા જ બુટલેગરોને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને આવી ગઈ છે. સુરતની ઉત્રાણ પોલીસે લાખોનો દારૂ ઝડપવામાં સફળતા મેળવી હતી. ઉત્રાણ પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વેલંજા ગામ ચોકડી પાસેથી ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બુટલેગરોએ પોલીસથી બચવા ટેમ્પોમાં ખાસ ચોરખાનું બનાવ્યું હતું, પરંતુ પોલીસની સતર્કતાને કારણે તેમનો આ પ્રયાસ નિષ્ફળ ગયો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે ટેમ્પો કબજે કરીને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.